દાદરાનગર હવેલીના સાંસદ મોહન ડેલકરના આપઘાતની તટસ્થ તપાસ કરાવવા માટે પુત્ર અભિનવે સમર્થકો સાથે સુરત ખાતે ગુજરાત ભાજપ અધ્યક્ષ સી આર પાટીલની મુલાકાત કરી હતી અને રજૂઆત કરી હતી. જોકે પ્રફુલ પટેલ પર આક્ષેપ મામલે ચર્ચા સાથે ન્યાય મળે તેવી રજૂઆત કરતા પ્રદેશ પ્રમુખે અભિનવને આશ્વાસન આપ્યું હતું.
થોડા દિવસો અગાઉ દાદરા નગર હવેલીના સાંસદ મોહન ડેલકરે મુંબઈના મરીન ડ્રાઈવની એક હોટેલમાં ગળે ફાંસો ખાઈને પોતે આપઘાત કર્યો હતો. ત્યારબાદ પંદર પાનામાં લખેલી સુસાઇડ not પણ મળી આવી હતી. એ સુસાઇડ નોટમાં તેમના મોત માટે જવાબદાર લોકોના નામ પર લખી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. મોહન ડેલકરના આપઘાત મામલે કેન્દ્ર સરકારની સાથે સાથે મહારાષ્ટ્ર સરકારને પણ રજૂઆત કરી મોહન ડેલકરના મોત મામલે જવાબદાર તમામ આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરી તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તે માંગ કરી હતી. દાદરાનગર હવેલીના અપક્ષ સાંસદ મોહન ડેલકરના આપઘાત કેસનો મામલો દિન પ્રતિદિન પેચીદો બનતો જઈ રહ્યો છે. મુંબઈની હોટેલમાં મોહન ડેલકરે કરેલા આપઘાત કેસની ન્યાયિક તપાસની માંગ તેમના પરિવારજનો તરફથી કરવામાં આવી રહી છે. જે મામલે આજરોજ ડેલકરના પુત્ર અભિનવે ગુજરાત ભાજપ અધ્યક્ષ સી આર પાટીલની સુરતના અંબરનગર ખાતે આવેલા તેમના કાર્યાલય મુકામે મુલાકાત કરી હતી. અભિનવ ડેલકરે તેના સમર્થકો સાથે આવ્યા હતા અને ભાજપ અને સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણના પ્રશાસન પર ગંભીર આક્ષેપો કર્યા હતા. શાસક પક્ષ નેતા પ્રફુલ પટેલ પર આંગળી ચીંધી છે, તેઓને તાત્કાલિક પદ પરથી હટાવવાની માંગ પણ કરી છે. તો મોહન ડેલકરના પુત્ર અભિનવે મીડિયા સાથેની વાતચીતમાં પોતે જણાવ્યું છે કે પિતાએ આ મામલે ઘણી બધી વાતો તેના સમક્ષ કરી હતી, પરંતુ આ મામલો અહીં સુધી પહોંચી જશે તેની કલ્પના પણ અમે નહોતી કરી. આગામી દિવસોમાં આ મામલે નવા ખુલાસો કરીશું. હાલ મુંબઈ પોલીસ આ મામલે તપાસ કરી રહી છે, જ્યાં નિષ્પક્ષ તપાસની આશા છે. જોકે તેમની તમામ વાત સાંભળીને પ્રદેશ પ્રમુખે તેમને ન્યાય મળે તેવી બાહેંધરી પણ આપી હતી. જોકે આગામી દિવસોમાં સાંસદ આત્મહત્યા મામલો વધુ પેચીદો અને વધુ ઉગ્ર બને તેવા એંધાણ પણ હાલ દેખાઈ રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.